ઉપર ફોન આવી ગયો, એટલે મારા જાબરૂ નો ફોન આવી ગયો. હેલો, હું તને શું કહું પેલા વાપર મારી વાત. હું તું તને શું કહું, મારી વાત તો વાપર પેલા. મારે બે મહિના માટે જવું છે અમેરિકા. ઓવા, તારે મારે લીલગરીઓ સાચવવી પડશે. ખાલી પાણી એવું બધું વારવાનું, બીજું કશું નહીં. કોઈ કાપી ના જાય એની ધ્યાન રાખવાની. હું તને એમ કહું. હારું યાર, હારું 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 હારું, કશો વાંધો નહીં. તો મોંઘું એટલા રૂપિયા આલું. હારું યાર, આપણું કોમ થઈ ગયું, આપણું કોમ થઈ ગયું. બાકી અરે બી પેલા કાકાનો ફોન આવવાનો, મારે જલ્દી જવા દે ને. આવું કેવું થયું? મારે બે મહિના માટે જવાનું થઈ ગયું અને ચમનું કરવું, હું કરવું ચમનું? આ બધો રસ્તો બસ્તો સાફ કરવાનો, આ લીલગરીઓ બધી મોટી મોટી થઈ ગઈ મારી. આ બધું કરવું પડશે મારે કઈ. મારો ફોન આવ્યો, ફોન આવ્યો, પેલા કાકાનો ફોન આવ્યો બાકી. હેલો, હા, you are U S man? હા, you are U S man? એટલે તમે કઈ ભાષામાં બોલો એ ખબર નહીં પડતી મને. હરખું બોલો ને. હે, હરખું બોલો, હરખું, કશું ખબર નહીં પડતી. આ you are B R કશું ખબર ના પડે આપણને. આપણે દેશી ગુજરાતી માણસ. એટલે ખેડૂતનો છોકરો લ્યા, તે ખબર નહીં પડતી. ઓ યા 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 યા, ઓહો, મારા તો કાકાનો છોકરો લ્યા તો લ્યા. ઓ યસ, હરખી રીતે બોલતા તા ભાઈ, મારે આવડ નહીં. એવું શીખવું પડશે મારે ઇંગ્લિશમાં. ઇંગ્લિશમાં બે ત્રણ ભાષા શીખવી પડશે એમ ને. ઓકે, હારું હેડો, હારું, તને કાગળ ફોટો મોકલો યાર. હારું હારું હારું.
ઓહો મનુ કાકા, તમે તો આજે બહુ ખુશ લાગો છો.
આ જેબરો જો જાય સો જા જાવું છો તું
તે જવાબવાનો પ્લાન જ શું? હું તો ખેતરમાં જતો હતો.
એવું શું કરવા
હવે એટલે ખેતરમાં આટો મારવા જતો હતો.
ઓટો?
હા, તમે કઈક બીજો આટો મારવા જવું શું?
હારું તા. ના ના,
એટલે મને ખુશ ખુશ દેખાવ તમે યાર.
મારે કાલે અમેરિકા જવાનું પરમ દિવસે. સોરી, હા શું
ના હોય તો કોંગ્રેચ્યુલેશન.
એટલે મારી વાત ઉપર કોંગ્રેસ બોંગ્રેસ બધું આપણને આવડે, એ બધું આપણને આવડે જ નહીં.
એટલે તમ ના આવડે તો અહીંથી શીખીને જ જવું પડશે તમારે ઇંગ્લિશ.
તારે મને ઇંગ્લિશ શીખવાડવું પડે.
જો શીખવાડી આવજો ઘરે, બધું શીખવાડી દઈશ.
સારું હેડ, સારું.
મળીએ પાછો.
હા, મળીએ.
વેલો આવજે કાર બુટા.
હા હા.
કેરમ પાણી વાળવાનું થઈ ગયું હ, કેરમ ભાવ રહ્યો નહીં. આ ખેતી કેમની કરવી મારે? આ છોકરાઓ ધમાલે બહુ કરે હ. આ જોડે ન્યા રહે ને તો નાવાય બહુ આવે હ. ઓ મનુ કાકા, બહુ ખુશ લાગો છો તમે.
ઓ તોતડાજી, બોલો.
બહુ ખુશ લાગો મનુ કાકા તમે તો.
ખુશ હોય જ ના આપડે તો.
કેમ?
એટલે આપણું અમેરિકા જવાનું ફાઇનલ કોમ થઈ ગયું.
શું લેવા જાઓ મનુ કાકા?
એટલે લગનમાં હું હતા.
લગનમાં જાઓ? રહેવાના કે પાછા આવવાના?
આગળ પાછું બે મહિના પછી ડાયરેક્ટ સીધું, ડાયરેક્ટ બે મહિના પછી.
બે મહિના? એવું?
હું હતા.
જોડે હું આવું મનુ કાકા લગનમાં?
એટલે તમે લોકો ના ચાલે એકડી હેડ હેડો, તમે લોકો ના ચાલો.
કેમ મનુ કાકા?
તમારે પહેલા બીજી વાત ઇંગ્લિશ જ ના આવડે.
એટલે આવડે મનુ કાકા.
હા, ઈયો નેમ શું થાય? હા, ઘેર નહીં જાય, તારો નામ મેર પડે. તમે ખાલી ખોટો મારો ટાઈમ ટાઈમ વેસ્ટ ના કરીશ મારો ખાલી ખોટો.
લેજો મનુ કાકા મને. મનુ કાકા
આ કેરો બેરો ભાવ આવ્યો કે ના આવ્યો?
ભાવ હતો પણ આ ભાવ ઉતરી ગયો મનુ કાકા.
એવું?
હા,
આ મારો હતો તે પતી ગયો. હવે લીલગરમ પોણી વરવાનું પેલા પણ કેક જાવ આવું ઘેર.
પછી એવું?
અહીં હેડવાની તૈયારી જ છે.
હા, બીજા બીજા થઈ ગયા તમારે મનુ કાકા?
હા, કાગળ અભી ફોટા મોકલું છું ઘેર જઈને. તું આવો તાર
સારું, જાવ તાર. મારે પણ નહીં આવું, જાવ.
આવો હેડો.
ના ના ના.
મારું ગાડી હોતે પદવા.